વડોદરાના ગણેશ પ્રતિમા પર ઈંડા ફેંકવાના કેસમાં વધુ બેની ધરપકડ કરવામાં આવી છે. જુનેદ અને જાવેદ મલિકની પોલીસે ધરપકડ કરી. ઈંડા ફેંકવા ટીખળ નહીં, કાવતરું હોવાનો ખુલાસો થયો છે. અગાઉ ઝડપાયેલા 3 આરોપીના રિમાન્ડમાં ખુલાસો. એક સગીર સહિત કુલ 3 આરોપીઓ ઝડપાયા હતા. 2 આરોપીને પોલીસે વરઘોડો કાઢી કાયદાનું ભાન પણ કરાવ્યું હતું. તો ઈંડા ફેંકવા તે ટીખળ નહીં, પરંતુ પહેલેથી જ કાવતરું ઘડ્યું હોવાનો ખુલાસો થયો છે. અગાઉ ઝડપાયેલા 3 આરોપી કે જે રિમાન્ડ પર છે ને તેઓની પૂછપરછમાં ખુલાસો થયો. એક સગીર સહિત કુલ 3 આરોપી ઝડપાયા હતા. પોલીસે 2 આરોપીઓનો વરઘોડો પણ કાઢ્યો હતો ને જે વિસ્તારમાં તેણે આ કૃત્ય કર્યું તે વિસ્તારમાં જ લઈ જઈ બે હાથ જોડી માફી પણ મંગાવી હતી. વડોદરાના ગણેશ પ્રતિમા પર ઈંડા ફેંકવાના કેસમાં વધુ બેની ધરપકડ કરવામાં આવી છે. જુનેદ અને જાવેદ મલિકની પોલીસે ધરપકડ કરી. ઈંડા ફેંકવા ટીખળ નહીં, કાવતરું હોવાનો ખુલાસો થયો છે. અગાઉ ઝડપાયેલા 3 આરોપીના રિમાન્ડમાં ખુલાસો. એક સગીર સહિત કુલ 3 આરોપીઓ ઝડપાયા હતા.